નમસ્કાર મિત્રો, બધાને આ તહેવારનો દિવસ હોય એટલે આનંદ, ઉમંગ, ઉત્સાહ તો હોય છે. તો એના માટે પણ પોલીસ પરિવાર પણ એટલો જ જવાબદાર હોય છે. અમારે પણ તહેવારોની અંદર એટલી મજા, એટલી ખુશીઓ લેવાની હોય છે, પણ ક્યાંક જવાબદારી, ક્યાંક નોકરી અને ક્યાંક બંદોબસ્ત આવતા હોય છે અને ફરજના ભાગરૂપે અમે પણ એ કામ કરતા હોઈએ છીએ. મેં થોડી પંક્તિઓ બનાવી છે કે લો ફરી પાછી દિવાળી આવી ગઈ. ઘણીવાર વિચારીએ છીએ કે આપણે રજા મળે, પણ તહેવાર આવે ત્યારે ફરી કંઈક ને કંઈક આવી જાય. તો મેં એ પંક્તિઓ બનાવી છે કે પાછી આ દિવાળી આવી ગઈ, કે લ્યો પાછી આ દિવાળી આવી ગઈ, તહેવારોની ઉજવણી કરવાની વાત આવી ગઈ. હું બેઠો હતો પરિવાર સાથે, કે હું બેઠો હતો પરિવાર સાથે ને બંદોબસ્તમાં જવાની વાત આવી ગઈ. જુઓ ને પાછી આ દિવાળી આવી ગઈ. કે છે વિશ્વાસ ફરજના કોડિયામાં ખાખીના દીવડાને ઝળહળતો રાખવાનો, એવી મનમાં વાત આવી ગઈ. પહેરી ખાખીને જુઓ ને ફરી એ જ જવાબદારીની રાત આવી ગઈ. કે પહેરી ખાખીને જવાબદારીની એ રાત આવી ગઈ, લો પાછી આ દિવાળી આવી ગઈ. નીકળ્યો ઘરેથી અંધારાની એ રાતોમાં અને આકાશમાં ઊંચે ચાંદ જોયો ને તમારી યાદ આવી ગઈ. જુઓ ને પાછી આ દિવાળી આવી ગઈ. કે મન મક્કમને દિલ પર દિલાસો રાખ્યો છે, રજા મળશે કે નહીં એવી વાત આવી ગઈ. લો પાછી આ દિવાળી આવી ગઈ. કે રજાનો દિવસ તો બધાને ગમતો હોય છે, પણ ના મળે તો? કે મન મક્કમને દિલ પર દિલાસો રાખ્યો છે, રજા મળશે કે નહીં એવી વાત આવી ગઈ. સુખ ચેનથી કરશો આપશો દિવાળી, એવી અમારી આ જવાબદારી આવી ગઈ. કે હળી મળીને ભેટીશું આપણે એકબીજાને, હળી મળીને ભેટીશું આપણે સૌ એકબીજાને. જુઓ કેવી મસ્ત મજાની વાત આવી ગઈ. લો ફરી પાછી આ દિવાળી આવી ગઈ. તહેવારોની ઉજવણી કરવાની વાત આવી ગઈ. હું બેઠો હતો પરિવાર સાથે અને જુઓ ને બંદોબસ્તમાં જવાની વાત આવી ગઈ. લો ફરી પાછી આ દિવાળી આવી ગઈ. દરેક તહેવારે કંઈક ને કંઈક નવા નવા પ્રસંગો આવતા હોય છે. પોલીસ આપની સાથે હરેમાસા સુરક્ષામાં હોય છે. આપણે સૌ એકબીજાને હળી મળીને તહેવારની શુભકામનાઓ અને આપણું સૌને મારા વતી અને પોલીસ પરિવાર વતી આપને હાર્દિક શુભકામનાઓ અને સુખ શાંતિ જીવન જીવે એવી પ્રભુને પ્રાર્થના. જય હિન્દ.